નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કચ્છમાં કોલસાની હેરાફેરી ઝડપાઈ. ઉત્તમ ગુણવત્તાનો કોલસો ચોરી કરી નબળી ગુણવત્તાનો માલ ભરનાર ટ્રેલર ચાલક ઝડપાયો. કચ્છ પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે અબડાસા તાલુકામાં વાહન ચેકિંગ દરમિયાન કોલસાની હેરાફેરી કરતા એક ટ્રેલર ચાલકને પકડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એચઆર જેઠની આગેવાનીમાં ટીમે માંડવી તરફથી આવતા ટ્રેલરને રોક્યું હતું. ટ્રેલર ચાલક ફિરોઝ છોટુજી કાઠાત, ઉંમર વર્ષ ચોવીસ, રહે લસાડિયા, અજમેર પાસેથી દસ્તાવેજો તપાસતા ઉત્તમ ગુણવત્તાનો કોલસો હોવાનું જણાવ્યું હતું, પરંતુ ચકાસણી કરતા ટ્રેલરમાં મિક્સિંગ કરેલો કોલસો મળી આવ્યો હતો. પૂછપરછમાં ફિરોઝે કબૂલ્યું કે સત્યાવીસ જુલાઈના રોજ તેણે કંડલા પોર્ટથી ઉત્તમ ગુણવત્તાનો કોલસો ભર્યો હતો. ત્યારબાદ તેના શેઠ ભૂરાભાઈ રબારીના કહેવાથી ટ્રેલરને વાડા પર લઈ ગયો. ત્યાં સીલને નુકસાન પહોંચાડ્યા વિના આશરે બાર ટન ઉત્તમ ગુણવત્તાનો કોલસો કાઢી લેવામાં આવ્યો હતો. તેની જગ્યાએ નબળી ગુણવત્તાનો મિક્સિંગ માલ ભરવામાં આવ્યો હતો. આ ભેળસેળવાળો માલ અલ્ટ્રાટેક કંપનીમાં ખાલી કરવા માટે જતો હતો. બંને આરોપીઓએ રૂપિયા એક પોઈન્ટ બત્રીસ લાખની કિંમતનો ઉત્તમ ગુણવત્તાનો કોલસો ચોરી કરી કંપની સાથે વિશ્વાસઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે ટ્રેલર ચાલક ફિરોઝને પકડી લીધો છે, જ્યારે તેનો શેઠ ભૂરાભાઈ રબારી, રહે ગાંધીધામ, હજુ ફરાર છે. પોલીસે રૂપિયા બસો ત્રેપન પોઈન્ટ બે પોઈન્ટ ત્રેપન લાખની કિંમતનો મિક્સિંગ કરેલો માલ અને રૂપિયા પંદર લાખની કિંમતનું trailer G J three nine T nine double two three જપ્ત કર્યું છે. નલિયા પોલીસ સ્ટેશનમાં બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
T V eighteen Gujarati, Kutch.